નમસ્કાર ગુજરાતી મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે તમે સાત બાર આઠ ના જે ઉતારા હોય છે ઘરે બેઠા કેવી રીતે ઓનલાઈન કાઢી શકો છો, એ પણ ઓરિજિનલ સીલ સાથે. તો મિત્રો, હવે તમારે લાંબી લાઈનોમાં ઊભું રહેવાની જરૂર નથી મિત્રો, કેમ કે તમે હવે ઘરે બેઠા કાઢી શકશો. તો મિત્રો, વિડીયોને વધારે લાંબો નથી કરતા, વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, તમારે anyror anywhere જે પોર્ટલ છે તેના પર આવી જવાનું છે. તે મિત્રો તમને ઉપર શું થઈ રહ્યા છે, તો મિત્રો એ તમારે ટાઈપ કરી લેવાની છે. તો મિત્રો, જેવી તમે ટાઈપ કરશો અને એન્ટર કરશો તો તમને પહેલા નંબરની જે લિંક છે એ જોવા મળશે. તો મિત્રો, તમારે anyror Gujarat સ્ટેટ પોર્ટલ છે તેના પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, જેવું તમે ક્લિક કરશો તો તમને જે ઇન્ટરફેસ શો થઈ રહ્યો છે એવું તમને જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમને બહુ બધી સર્વિસો જોવા મળશે. ત્યાર પછી છે એક વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ, મતલબ તમે ગામડામાં રહેતા હોય, ગામડા વિસ્તારમાં, તો તમે ત્યાંથી એના રેકોર્ડ જોઈ શકો છો જે સાત બાર આઠના ઉતારા છે. અને જો તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય તો વ્યૂ લેન્ડ રેકોર્ડ અર્બન કરીને તમે ક્લિક કરો તેના પર, તો તમને ડિટેલ જોવા મળશે. અને મિત્રો, તમે અહીંયાથી તમે પ્રોપર્ટી રજિસ્ટર હોય તો અહીંયાથી પણ તમે જોઈ શકો છો. તો તમે પ્રોપર્ટી સર્ચ કરશો તો તેના પર તમને મળી જશે ડિટેલ. અને મિત્રો, તમારે જો આના નમૂના તમારે ડિજિટલી, એટલે તમારા સહી સિક્કાવાળા જો તમારે પ્રિન્ટ આઉટ કરાવવા હોય તો ડિજિટલી સાઇન એન્ડ રોડ પર ક્લિક કરશો તો તમને જે ડિજિટલી સીલવાળા જે ઉતારા છે તે તમને જોવા મળશે. તો મિત્રો, આપણે પહેલાં જોઈ લઈએ કે અહીંયાથી રેકોર્ડ ચેક થાય છે કે નહીં. તો મિત્રો, તમારે જે જે શહેરી વિસ્તાર કે ગામડા વિસ્તાર સિલેક્ટ કર્યા પછી અહીંયા તમારે જે તમે સાત બાર આઠ જે કાઢવા માગતા હોય તેના પર તમારે ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, મારે સાત સર્વે નંબર જે મતલબ સાતનો ઉતારો જોઈએ છે તો હું તેના પર ક્લિક કરી લઈશ. ત્યારબાદ તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી જે તમારો તાલુકો હોય, તમારું જે વિલેજ મતલબ જે તમારું ગામ લાગતું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે. અને જે સર્વે નંબર અથવા બ્લોક નંબર છે તેના પર તે તમારો સર્વે નંબર છે તે એન્ટર કરી લેવાનો છે. એન્ટર કર્યા બાદ તમારે જે નીચે કેપ્ચા કોડ શો થાય છે તે તમારે સેમ ટુ સેમ તમારે ભરી લેવાનો છે. ત્યારબાદ તમારે આગળને ગેટ રેકોર્ડ પર ક્લિક કરશો તો આગળની ડિટેલ તમને જોવા મળશે. તમારે પહેલાં અહીંયાથી ચેક કરી લેવાનું છે કે તમે જે સર્વે નંબર નાખ્યો છે એ બરોબર છે. કેમ કે મિત્રો, જ્યારે આપ તમે ડિજિટલી જે સાઇનવાળા જે તમે ઓરિજિનલ ઉતારા કાઢવા જશો ત્યારે પાંચ રૂપિયા જે પેમેન્ટ કરવાનું હોય છે તેમાં તમે જોઈ નહીં શકો મિત્રો. તમે ડાઉનલોડ કર્યા પછી જ તમે આખી ડિટેલ્સ છે તે જોઈ શકશો. એટલે મિત્રો, અહીંયા ફ્રીમાં ચેક થાય છે, એટલા માટે તમારે અહીંયા રીતના ડેટા અહીંયા તમારે ચેક કરી લેવાના છે, જેથી કરીને મિત્રો તમારે પ્રોબ્લેમ ના આવે. તો મિત્રો, આવી રીતે તમે આઠ ના ઉતારા બી તમે જોઈ શકો છો. મિત્રો, તમારે ત્યાં તમે સાતનો જે નમૂનો સિલેક્ટ કરેલો ત્યાં તમારે આઠ ખાતાની વિગતો પર ક્લિક કરશો તો તમારે આઠનો નમૂનો જોવા મળશે. મિત્રો, અહીંયા તમે સિમ્પલી પ્રિન્ટ બી કરી શકો છો, પણ મિત્રો આ પ્રિન્ટ છે એ વેલિડ નથી, કારણ કે જે આ ખાલી તમારી ઇન્ફોર્મેશન માટે છે. તમારે ઓરિજિનલ જો તમારા સીલવાળું જે જો નમૂનો જોતો હોય તો મિત્રો તમારે તેને ડિજિટલી ડાઉનલોડ કરવો પડશે. પાંચ રૂપિયા એક ઉતારાનો ફી છે. તે મિત્રો હું તમને આગળની પ્રોસેસ હું તમને બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં બના રહો.
તો મિત્રો, હવે ફરીથી તમારે ડિજિટલી સાઇની રોડ પર આવી જવાનું છે. ત્યારબાદ તમારો જે મોબાઈલ નંબર છે એન્ટર કરી લેવાનો છે. મિત્રો, એન્ટર કર્યા પછી જે તમારે કેપ્ચા કોડ શો થઈ રહ્યો છે તે તમારે એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમારે જનરેટ ઓટીપી પર ક્લિક કરશો તો મિત્રો, તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તે ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો છે. તો મિત્રો, ઓટીપી જ્યારે ઓટી એન્ટર કરશો તો તમારે અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, અહીંયા તમારે સિલેક્ટ કરવાનો ઓપ્શન આવી જશે. તો મિત્રો, તમારે અહીંયા પસંદ કરવામાં જે સાત બાર આઠ જે ઉતારા તમે સિલેક્ટ કરવા માંગતા હોય તે ક્લિક કરી લેવાનું છે. મિત્રો, તો અહીંયા ગામના નંબર નંબર સાત એન્ટર કરી લઈશ. ત્યારબાદ તમારે જિલ્લો છે, તાલુકો છે, ગામનું નામ છે અને બ્લોક નંબર અથવા સર્વે નંબર તમારે એન્ટર કરી લેવાનો છે. મિત્રો, ત્યારબાદ નીચે તમને એક ઓપ્શન જોવા મળી રહ્યો હશે એડ વિલેજ ફ્રોમ. તો મતલબ જે તમે અહીંયા સિલેક્ટ કરીને તમે એડ વિલેજ ફ્રોમ કરશો તો એ તમને એ નમૂનો છે તમારા અંદર સેવ થશે. ત્યારબાદ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે હું જે નમૂનો એડ કરી રહ્યો છું તે અહીંયા મને જોવા મળી રહ્યો છે. તો મિત્રો, એડ કર્યા પછી તમને આવા પ્રકારનો એક ઇન્ટરફેસ જોવા મળશે અને મિત્રો, તમારે ભૂલથી કદાચ બીજો નમૂનો એડ થઈ ગયો તો તમે ડિલીટ બી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, પ્રોસેસ ફોર પેમેન્ટ કરશો તો તમને આગળની પ્રોસેસ તરફ લઈ જશે. મિત્રો, એક નમૂનાના તમારે પાંચ રૂપિયા લેખે તમારે ફી ચૂકવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, અહીંયા બી એક ઇન્ટરફેસ જોવા મળશે કન્ફર્મેશન માટે. તો તમારે પે એમાઉન્ટ પર ક્લિક કરશો તો તમને આગળનું ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, તમને અહીંયા ગેટવેથી પેમેન્ટ કરવાનું રહેશે. તો મિત્રો, થોડો વેટ કરશો તો તમને આવા પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે, જ્યારે તમે ક્રેડિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગ અને યુપીઆઈથી બી પેમેન્ટ કરી શકો છો. મિત્રો, તો મિત્રો, અહીંયા હું યુપીઆઈથી પેમેન્ટ કરીશ તો તેના પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, જેવું ક્લિક કરશો તો તમને આવા પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે, જ્યારે તમે યુપીઆઈ આઈડીથી અથવા યુપીઆઈ ક્યુઆર કોડથી પેમેન્ટ કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમે જેવું યુપીઆઈ ક્યુઆર કોડ કરી અને પે કરશો તો તમને એક ક્યુઆર કોડ જોવા મળશે. તો તમે તમારા મોબાઈલમાંથી સ્કેન કરી પાંચ રૂપિયા જે ફી છે ચૂકવી શકો છો. મિત્રો, ત્યારબાદ તમને એક આવો ઇન્ટરફેસ જોવા મળશે, જ્યારે તમારે અહીંયા નીચે એક ઓપ્શન જોવા મળશે પેન્ડિંગ અને જનરેટ રોલ. તો મિત્રો, જે પેન્ડિંગમાં શો થઈ રહ્યું છે તે મારે જનરેટ રોલ પર ક્લિક કરશો તો તમારે જે પીડીએફ છે તે ડાઉનલોડનો એક ઓપ્શન જોવા મળશે. તો મિત્રો, હું ત્યાં ક્લિક કરી લઉં છું. થોડો વેટ કરી લેવાનો છે. મિત્રો, અહીંયા ડાઉનલોડ રોલ પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, અહીંયા તમને એક ઓપ્શન જોવા મળી ગયો છે. તો મિત્રો, જેવું તમે ડાઉનલોડ રોલ પર ક્લિક કરશો તો તમારી પીડીએફ છે જે તમારા ડિવાઇસમાં સેવ થઈ જશે. અને મિત્રો, આ ડેટા છે તમે ચોવીસ કલાક માટે તમે રાખી શકો છો તમારા પોર્ટલ પર અને તમે પીડીએફ છે એ તમારે સાચવીને તમે રાખી શકો છો. મિત્રો, તમે આની કલર પ્રિન્ટ કરાવશો તો તમારા ઓરિજિનલ શીટ સાથે જે ડેટા છે આવી જશે, ડેટ વાઇઝ અને ટાઈમિંગ બી શો થશે. મિત્રો, તો મિત્રો, આ છે તે વેલિડ છે અને તમે બધે જ યુઝ કરી શકો છો. મિત્રો, અને આ ઉતારા કાઢતી વખતે જો કોઈ પ્રોબ્લેમ આવતો હોય તો મિત્રો, તમે અમને કોમેન્ટમાં બતાવી શકો છો, જેથી કરીને અમે તમને સોલ્યુશન આપીશું. તો મિત્રો, ધન્યવાદ.